લાલજીભાઈ પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એ બોલે પહેલા એમના માટે હું બે શબ્દ બોલી દઉં છું. લાલજીભાઈ, જરા થામ લેજો. લાલ છે રંગ, આંખ પણ લાલ છે, લોહી પણ લાલ છે, મરચું પણ લાલ છે, જાજમ પણ લાલ છે, સંધ્યાનો સૂરજ પણ લાલ છે, ઘોડિયામાં સૂતો દીકરો પણ લાલ છે અને આ માનો દીકરો પણ લાલ છે અને જગતનો નાથ પણ લાલ છે. એ જ આવો મારો લાલજીભાઈ પટેલ છે, જે સરદાર પટેલ સેવા દળ એવા એસપીજી ગ્રુપનો તાજ છે. ભાઈ, જોરદાર તાળી થઈ જાય લાલજીભાઈ માટે. માનનીય શ્રી લાલજીભાઈ.
ભારત માતા કી, સૌના સરદાર. જમવાનું બાકી એટલે જોરદાર નહીં બોલતા. આપણે અહીંયા જમવા માટે ભેગા થયા છીએ કે કંઈક અહીંથી લઈ જઈને સમાજ માટે સમર્પિત થવા માટે થયા છીએ? બોલો ભાઈઓ, જમવાનું મહત્વ છે તો ટૂંકાઈ દઉં. અને હજી મારા પછી બે ત્રણ વખત બધા મિત્રોનો આગ્રહ હતો કે ભાઈ, તમે વાત કરશો એના પછીના વક્તાઓ આપણી વાત સાંભળીને આપણા વિશે કંઈક સારું બોલશે, એટલા માટે વચ્ચે મને રાખ્યો છે. હજી એના પછી બે ત્રણ વક્તાઓ છે ભાઈઓ, તો આપણી જે આવી બોલાવી જોઈએ કે જ્યાંથી કાયદો બને છે ત્યાં ખબર પડવી જોઈએ. ખબર પડવી જોઈએ કે ના પડવી જોઈએ? કાયદો ક્યાંથી બને છે બહેનો? ક્યાંથી બને છે? દિલ્હીથી. અને આવી જે ચાલે અવાલી મવાલી જેવી. આજે છેક દિલ્હી સુધી વાત પહોંચવી જોઈએ આપણે કે અહીંયા ન્યૂ રાણીપની અંદર આનંદ પાર્ટી પ્લોટની અંદર પાટીદારો ભેગા થયા છીએ. તો ફરીથી આપણા સરદાર સાહેબનો નારો બોલાવીએ. સૌના સરદાર, સૌના સરદાર, ભારત માતા કી, ભારત માતા કી. વાહ ભાઈ વાહ. શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી અમદાવાદ દ્વારા આયોજિત આજના મહાસંમેલનમાં ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ, હમણાંથી જ આપણા વચ્ચેથી વિદાય લઈ ડોક્ટર ઋત્વિકભાઈ પટેલ, મારા જૂના સાથી મિત્ર મનીષભાઈ, કોર્પોરેટર બહેન શ્રી અને આખા ગુજરાતના જે આજે લાલજીભાઈને તમે મોટા મોટા કરો છો ને, જેને સૌથી વધારે મોટા બનાવવાનો જેનો પણ સિંહ ફાળો છે, એવામાં ગુજરાતના તમામ એસપીજીના તમામ હોદ્દેદારો, સાથે સામે બેઠેલા ન્યૂ રાણીપમાંથી આવેલા તમામ ભાઈઓ અને બહેનો, એસપીજી કેમ મને બનાવવાનો વિચાર આવ્યો ભાઈઓ બહેનો? તો 1996 ની અંદર આજે પાટીદારોની જરૂર હતી કે આપણે પાટીદારો એક થઈએ. તો 1996 ની અંદર સૌ પ્રથમ કામ કર્યું કે કડવાને લેવા પાટીદારોને ભેગા કરીને એક મજબૂત યુવાનોનું સંગઠન બનાવવું. તો 1996 થી લઈ અને 2004 સુધી ગામે ગામ ફરી અને મિત્રોના સાથ સહકારથી આજે મેં એસપીજી ની સ્થાપના કરી મિત્રો. 1996 થી 2000 સુધી એક પણ એવું ગામ નથી ઉત્તર ગુજરાતનું કે મેં જ્યાં આપણે મિટિંગ ના કરી હોય નાની મોટી મિત્રો. અને 2004 ની અંદર આજે મને વડીલોએ એવું સૂચના આપી અને વડીલોના માર્ગદર્શનથી મહેસાણાના જ્યારે આપણે લડતા હોઈએ અને સમાજનો જો પ્રશ્ન એવો આવે કે જેમાં સારી જગ્યાએ નોકરી ના મળે, સારી જગ્યાએ એડમિશન ના મળે, તો એ દિવસે મને હજી પણ તારીખ યાદ છે કે 5મી જૂન, સોરી, 5મી જુલાઈ 2015ની એ દિવસે એસપીજી ની એક કારોબારી મિટિંગ બોલાવવામાં આવી અને મિટિંગની અંદર નક્કી કરવામાં આવ્યું કે આજે patidar સમાજના યુવાનો માટે, દીકરા દીકરીઓ માટે patidar અનામત આંદોલનની શરૂઆત કરવી પડશે ભાઈઓ બહેનો. અને પહેલી રેલી 6 જુલાઈ 2015 ની અંદર મહેસાણાથી કરવામાં આવી ભાઈઓ બહેનો. અને તમે જોઈશો, તમે બધા સાક્ષી છો. આમાંથી કેટલા ભાઈઓ બહેનો છે કે જેમને patidar અનામત આંદોલનની અંદર રેલીમાં ભાગ લીધો? હાથ ઊંચો કરે.
જુઓ, એક પણ ભાઈ બહેન નથી. અને હું ગેરંટી મારીને કહું છું કે ગુજરાતનો એક પણ patidar ભાઈ, સાથે સાથે જેટલા પણ જનરલ સમાજના લોકો છે, એમને પોતાના વિસ્તારમાં, પોતાના શહેરમાં, પોતાના ગામમાં એક પણ રેલી એવી નહીં હોય કે આપણા patidar ભાઈઓ હજારો લાખોની સંખ્યામાં નહીં આવ્યા હોય. અને એ દિવસે પણ ગુજરાતના પાટીદારોએ વિશ્વમાં રેકોર્ડ કર્યો ભાઈઓ બહેનો. 25 ઓગસ્ટ જીએમડીસી ગ્રાઉન્ડની અંદર એક જ સમાજના 25 લાખથી વધારે લોકો ભેગા થયા, એ પણ એક વિશ્વ લેવલનો રેકોર્ડ છે ભાઈઓ બહેનો. આની શરૂઆત એસપીજીએ કરી હતી ભાઈઓ બહેનો. એના પછી આવ્યું એલઆરડી આંદોલન. બહેનોને જરૂર પડી. આજે આપણા સમાજની બહેનો જ્યારે ખાખી વર્દી પહેરેલી હોય તો કેટલી ગર્વની વાત કહેવાય ભાઈઓ બહેનો. એ દીકરીઓ માટે એસપીજી લડ્યો અને 800 દીકરીઓને ખાખી વર્દી અને પોલીસની પરીક્ષા, પોલીસની અંદર એમને પણ નોકરી અપાવી. એ કામ એસપીજીએ કર્યું ભાઈઓ બહેનો. એના પછી સમગ્ર હિન્દુ દીકરીઓ બચાવવા માટેનું પણ આપણે કામ કરીએ છીએ. પહેલા હું હિન્દુ છું, પછી patidar છું. તો આજે હિન્દુ દીકરીઓ માટે લવ જેહાદનો કાયદો બને એના માટે પણ આંદોલન કર્યું અને 2020 21ની અંદર સરકારે પણ એમાં સુધારો કરી અને જેટલા અસામાજિક તત્વો હોય, આ વિધર્મીઓ હોય, જેટલી પણ હિન્દુ દીકરીઓને ભગાડીને લઈ જતા હોય, એ બધાને કાયદો મજબૂત કરી અને આપણું જે આંદોલન હતું એમાં પણ કાયદો સુધારવામાં એ પણ આંદોલન એસપીજીએ સફળ કર્યું ભાઈઓ બહેનો. અને જે હવેની વાત છે અને આજનું જે આપણું ફંક્શન છે કે લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવામાં આવે. અને અહીંયા મીડિયા આગળ પણ હું બોલ્યો ભાઈઓ બહેનો, કેમ જરૂર પડે? તો આજે રોજ સવારે ભાઈઓ બહેનો ઉઠો અને એક મા બાપનો મારા ઉપર ફોન આવી જાય, લાલજીભાઈ તમે અમારી મિલકત લઈ લો, જે લેવું એ લઈ લો, પણ અમારી દીકરીને બચાવો. અને છેલ્લા ભાઈઓ બહેનો, છેલ્લી હમણાં ગઈ 8 તારીખ, એ 8 તારીખે આજે જ્યારે મેં મીડિયા પ્રેસ કરી અને મીડિયાની અંદર આજે પંચમહાલ જિલ્લાનું કાજીપણી ગામ છે, એ ગામની અંદર જે ખોટા લગ્નો થઈ રહ્યા, 2000 લગ્નો તમે બધા જોયું હતું ભાઈઓ બહેનો. એ તલાટીએ પોતે કબૂલ કર્યું કે મેં 2000 લગ્નો કર્યા છે, એક લગ્નના 2500 લેખે 50 લાખ રૂપિયા મેં લીધા છે અને એની જમીનો મેં રાજસ્થાનની અંદર ખરીદી છે. આની આપણી એસપીજી ટીમ એમને સ્ટિંગ ઓપરેશન કર્યું અને મીડિયાની સમક્ષ આ વાત કરી. તો આજે ભાઈઓ બહેનો, એને ધરપકડ કરવામાં આવી, એને સસ્પેન્ડ કરવામાં આવ્યો અને ગુજરાતની અંદર સર્વ સમાજે આને વધાવી લીધું અને સર્વ સમાજની ટીમો, આપણી સર્વ સમાજની ટીમ એસપીજી ના નેજા હેઠળ આજે ગુજરાતની અંદર મને હલો, જેટલા પણ ખોટા લગ્નો થતા હોય એ તમામે તમામ લગ્ન પડવા માટે ઝુંબેશ ચાલુ કરી અને આજે ગુજરાતની અંદર જો જો તો એસપીજી ની લડતને આપણે જેટલા પણ ખોટા લગ્નો થતા હોય એ બધી જ જગ્યાએ આજે ખોટા લગ્નો પકડવાનું વાત શરૂ થઈ ગયું અને દરેક સમાજે, દરેક સંગઠન આની મુહિમ ચાલુ કરી ભાઈઓ બહેનો. આજનો દાખલો કહું, આજે કદાચ કોઈને મને મીડિયાની અંદર જોયો હશે કે આજે લગભગ એક આપણી દીકરી આવી, એ દીકરી આજે એને લગ્નની તારીખ હતી અઠવાડિયા પહેલા, અને ભાગીને એ અસામાજિક તત્વો એને ભગાડીને લઈ ગયો. 2 મહિના સુધી એને ગાંધી રાખી, એને ના ગમતું કરવામાં આવ્યું અને એ દીકરી એને ખબર પડી કે હું ખોટી જગ્યાએ ફસાઈ ગઈ છું. એને આપણી એસપીજી ઓફિસે આજે મુલાકાત લીધી અને એને મેં કહ્યું કે હું નથી મંદિરે ગઈ, નથી વકીલ પાસે જઈ કે નથી મને કોઈ મહારાજે મને લગ્ન નોંધણી કરાવી હોય, આવી મારી ખોટી લગ્ન નોંધણી થઈ છે, તમે મને બચાવો. તો આજે એ દીકરીની અંદર એ દીકરીને આજે મીડિયા સમક્ષ રજૂ કરી અને આખા ગુજરાતના સરકાર સુધી મેં મેસેજ પહોંચાડ્યા કે આવું ખોટું ગુજરાતની અંદર કેટલી જગ્યાએ થતું છે. ભાઈઓ બહેનો, ચાલુ ચાલુ. તો ભાઈઓ બહેનો, ગુજરાતની અંદર કેટલા ખોટા લગ્નો થતા હશે? માનો છો તમે બધા ખોટા થાય છે? અત્યારે ભાઈઓ બહેનો 18 વર્ષની દીકરી હોય અને જેટલા પણ પ્રેમ લગ્ન થતા છો, રિંકેશભાઈ કહ્યું એ પ્રમાણે એ દીકરીની ઉંમર 18 વર્ષ આજુબાજુની હોય. હવે 18 વર્ષ એટલે 12મા ધોરણમાં ભણતી દીકરી કહેવાય. આજે દીકરીને સંસાર એટલે શું એને ખબર ના હોય અને એવી દીકરીને આ લોકો કાયદાનો દુરુપયોગ કરીને ભગાડીને લઈ જાય છે. અને જ્યારે દીકરીને આ લગ્ન નોંધણીનો દાખલો એના ઘેર આવે ત્યારે મા બાપને ખબર પડે, હા મારી દીકરી તો પરણી જઈ. આજે અમદાવાદની દીકરી રાજકોટ વાળા જોડે પરણી જાય છે. કેવી રીતે પરણી જાય ભાઈ? કેવી રીતે પરણી જાય બહેનો? આ મોબાઈલના કારણે આપણે બધા ખેતી કરતા હોય, નાનો વ્યવસાય કરતા હોય, નાની નોકરી કરતા હોય, પણ સૌથી વધારે તકલીફ હોય તો આપણે આપણી દીકરીઓ ઉપર ભરોસો કરીએ છીએ. પણ દીકરીઓને ફસાવવા વાળા સામાજિક તત્વો, આજે તમે મને એમ કહો કે તમે અહીંયા બેઠેલા તમારા કેટલા લોકોના સગાવાલા સંબંધીઓ કોરોનામાં એક્સપાયર થઈ ગયા? હાથ ઊંચો કરો, કેટલા લોકો જતા રહ્યા? આ કોરોના આવ્યો ક્યાંથી બોલો? કયા દેશમાંથી કોરોના આવ્યો? ચાઇનાથી આવ્યો ને, ખબર ને તમને બધાને? તો આ જેટલા પણ આપણા સગા સંબંધીઓ મૃત્યુ પામ્યા બધા ચાઇના જ્યાં હતા? ચાઇના નથી ગયા તો એ કોરોના આવ્યો ને ભાઈ. એમાં પ્રેમ લગ્નના પ્રેમ રોગ ચોથી આવશે, તમને ખબર નહીં પડે. આ મોબાઈલમાંથી આવશે, સ્કૂલમાંથી આવશે, બસમાંથી આવશે, ક્લાસીસમાંથી આવશે, પાડોશમાંથી આવશે, ગમે તોથી આવશે. એટલે મહેરબાની કરીને બે હાથ જોડું છું, જેમના પણ ઘરે દીકરીઓ હોય, જેમના લગ્ન બાકી હોય, એ મા બાપ તરીકે કાળજી રાખજો. પેલી દીકરી 2 વાગ્યા સુધી આમ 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 મોબાઈલમાં કરતી હોય અને પછી તમે પૂછો કે બેટા શું કરે, તો કે હું તો ભણું છું. રાતે 2-2 વાગ્યા સુધી તું ભણું ઓનલાઈન?
એટલે દીકરીઓ સાચવવાની જવાબદારી કોની? સરકાર તો કાયદો જ્યાં બનાવશે તાણે બનાવશે, પણ દીકરીઓને સાચવવાની જવાબદારી કોની? કોની ભાઈઓ બહેનો? પોતાના મા બાપની, પોતાના પરિવારની, પોતાના સમાજની છે ભાઈઓ બહેનો. આજે દુઃખ સાથે કહેવું પડે છે કે એટલા બધા કેસો આવે છે કે હું તો પહેલા એસપીજી ના આગેવાનોને લાખ લાખ અભિનંદન આપું છું. આ આશીષભાઈ રિંકેશભાઈને અભિનંદન આપું છું, 108 ના પ્રમુખને, કે સાથી ઠોકીને કહે છે કે જે પણ દીકરી ભાગીને લગ્ન કરે અમને ફોન કરજો. આ દુનિયાનો કોઈ સમાજ તો કોઈ ગુંડો નથી કે અમારાથી બચી શકે. અને આજે મંચ ઉપરથી કહીએ છીએ ભાઈઓ બહેનો કે કોઈ પણ દીકરીને ખોટી રીતે કોઈ હેરાન કરતું હોય, કોઈ પણ લુખ્ખો તમને હેરાન કરતો હોય તો તમે યાદ કરજો, એસપીજી તમારા માટે સમર્પિત છે. એસપીજી 108 ના આગેવાનો સમર્પિત છે. હું ગેરંટી મારું છું કે કોઈ પણ પાટીદારને કોઈ પણ તકલીફ નહીં પડવા દઈએ ભાઈઓ બહેનો. એસપીજી એ બિન રાજકીય સંસ્થા છે. તમારા હાથમાં પેમ્પલેટ છે, વાંચી લેજો. છેલ્લા 30 વર્ષથી એસપીજી ના મંચ ઉપર તમામ પક્ષના રાજકીય આગેવાનો, તમામ સમાજના આગેવાનો, તમામ ઉદ્યોગપતિઓ અને નાનામાં નાનો ખેડૂત હોય તો પણ આ મંચ ઉપર બેઠેલો તમને જોવા મળ્યો હશે. અમારું કામ છે એસપીજી દ્વારા સમાજના સેવાડાના કોઈ પણ ભાઈ દુખી હોય એની સેવા કરવાનું. આજે એસપીજી નું સપનું છે કે જે માણસ એસપીજી માં જોડાયેલો હોય, અમારા એસપીજી નું સૂત્ર છે, એસપીજી એ તો ચિંતા કિસ બાત કી. તમે એસપીજી માં જોડાયેલા છો તો તમારે કોઈને ચિંતા નહીં કરવાની, એની ચિંતા અમે કરીશું. આજે એસપીજી ના તમામ આગેવાનો ચિંતા કરે છે કે અત્યારે 21,000 સભ્યો છે, કોઈ પણનું મૃત્યુ થાય તો 21 લાખ તમને 72 કલાકમાં મળી જાય છે. અમે મંચ ઉપરના આગેવાનો તમારા સાથે ગેરંટી મારીએ છીએ કે આવનારા સમયની અંદર 1 લાખ સભ્યો કરવાના છીએ અને દરેક વ્યક્તિને મૃત્યુ સમય અને ગંભીર બીમારી વખતે 1 કરોડ રૂપિયાની રકમ આપવાની છે ભાઈઓ બહેનો. અને જ્યારે આ વિચારો સાથે 1.25 કરોડ પાટીદારો જ્યારે આ યોજનાની અંદર જોડાશે, વિશ્વના તમામ પાટીદારો જોડાશે, એટલે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય, ગંભીર બીમારી આવે કે મોટામાં મોટી કોઈ પણ સંસ્થા બનાવવાની હોય, ખાલી 1 રૂપિયો ડોનેશન આપશે 1.25 કરોડ પાટીદારો, એટલે 1.25 કરોડ રૂપિયા આપણે આ રકમ એ પરિવારને આપણે આપીશું ભાઈઓ બહેનો. એની પણ હું તમને ખાતરી આપું છું. એસપીજી દ્વારા અત્યાર સુધી બધા જ આંદોલન કર્યા, પણ સરકારનું પેટનું પાણી પણ હલતું નથી ભાઈઓ બહેનો. તો આવનારા સમયે હું તમારી સાથે ગેરંટી લઉં છું. આ હમણાં મીડિયા આગળ મેં કહ્યું કે ગુજરાતની અંદર હજારો લગ્નો આજે એસપીજી ની અમારી ટીમ દ્વારા ખોટા જે પણ જગ્યાએ દીકરીઓનું ખોટું થયું હોય એ જગ્યાએ લગ્નો અમે બહાર પાડ્યા છે ભાઈઓ બહેનો.
તો આવા કેટલા ખોટા લગ્નો થતા છે, એ તમામ ખોટા લગ્નો પકડવાની જવાબદારી આજથી અમારી છે ભાઈઓ બહેનો. હું ગેરંટી માનું છું અને કહું છું, જેટલા લોકો ખોટા લગ્ન કરતા છે, એ વકીલ હશે, એ ગોર મહારાજ હશે, એ કોઈ પણ હશે, એમને સજા કરાવવાની જવાબદારી અમારી છે ભાઈઓ બહેનો. અને આવનારા સમયની અંદર જેમ તમે જોતા હશો ટીવી મીડિયાની અંદર કે રોજે રોજ એસપીજી, ભાઈએ કહ્યું ને કે અત્યારે તો લાલો પિક્ચર ચાલે છે ને, એમ આપણું ચારે બાજુ એસપીજી ચાલે છે ભાઈઓ બહેનો, એસપીજી. એટલે તમે બધા અમને સાથ અને સહકાર આપશો ને ભાઈઓ બહેનો, કારણ કે 18 વર્ષથી 25 વર્ષની દીકરી આપણે કરીએ છીએ ને, એ કોઈ એમનામ નથી કરતા, આ કોઈ લુખાના માટે નથી કરતા. આ ખોટા લુખાઓ આપણી દીકરીને બગાડી લઈ જાય ચાલે ભાઈઓ? એટલે કોઈ પણ લુખાને ચેતાઈ દઈએ છીએ આજથી કે ભાઈ, કોઈ પણ લુખો જો અમારી patidar સમાજની દીકરીને ખોટી રીતે બગાડીને લઈ જશે તો અમે ક્યારે ચલાવી નહીં લઈએ. કારણ કે દીકરીને જેમ આપતું આપણે આપતા હોઈએ, એને કોઈ પણ સ્કૂલમાં ભણવું હોય તો પૈસાની ફી ભરતા હોઈએ, એને એક્ટિવા આપતા હોઈએ, એને મોબાઈલ આપતા હોઈએ, એને જો જવું માંગતા હોય આપણે આપતા હોઈએ. અને આપણી દીકરીને કોઈ ખોટો લુખો લઈ જાય થોડું ચલાવી લેવામાં આવે ભાઈ? અને તમે બધા ચલાવી લેશો, અમે એસપીજી વાળા તો બિલકુલ ઊંઘતા નહીં, બિલકુલ ચલાવી નહીં લઈએ ભાઈઓ બહેનો. તમને કહી દઉં, તમને ઊંઘ આવતી છે, અમને ઊંઘ જ આવતી નથી. જ્યારે patidar સમાજની દીકરી કોઈ ભગાડીને લઈ જાય તો અમારા આગેવાનો કોઈને ઊંઘ આવતી નથી ભાઈઓ બહેનો. એટલે બધાને કહી દઉં છું કે કોઈ પણ તકલીફ પડે તો યાદ કરજો, એસપીજી ગ્રુપ સાથે જોડાઈ જજો. તમારી જેટલી પણ મુશ્કેલી હોય, જેટલું પણ દુઃખ હોય અમને આપજો. તમે એક સમય અમને સુખના દિવસમાં નહીં બોલાવો તો ચાલશે, પણ તમારે જ્યારે કઈ મુશ્કેલી આવે ત્યારે તમે અમને બોલાવજો. અમે 100% ગેરંટી મારે કે તમારા દુઃખના અમે સહભાગી થઈશું અને ગેરંટી મારીએ છીએ કે કંઈ પણ દુઃખ હશે, આર્થિક મદદ માટેનું હશે, દીકરી માટેનું હશે, અસામાજિક તત્વો સામે લડવાનું હશે કે કંઈ પણ હશે તો આ એસપીજી ટીમ તમારી સાથે ઊભી રહેશે ભાઈઓ બહેનો, એની હું ગેરંટી મારું છું. અને આવનારા સમયે અલ્પેશભાઈ, જયેશભાઈ, અમારા નિમેશભાઈ અને અમારી આખી બેઠેલી આગળ અમદાવાદની ટીમ અને સાથે સાથે ખરેખર એમને પણ લાખ લાખ અભિનંદન આપું છું કે 7 દિવસના ટૂંકા ગાળાની અંદર, પહેલા તો મને નિમેશભાઈ એવું કહેતા કે લાલજીભાઈ 100-200 માણસો ભેગા થશે, આટલા દિવસ ટૂંકા પડે તો શું કરીએ? મેં કીધું એસપીજી નું નામ જ એવું છે, the brand. SPG એ મોટી બ્રાન્ડ છે. નિમેશભાઈ ચિંતા ના કરતા, ખાલી એસપીજી નો મેસેજ જશે એટલે પૂરું થઈ ગયું, આ મેદાન ભરાઈ જશે ભાઈઓ બહેનો. અને પહેલું એવું હું ફંક્શન જોઉં છું કે 7:30 નો સમય આપ્યો હોય અને 7:30 ના સમય આખું મેદાન ભરાઈ ગયું. આ ગુજરાતની પહેલી ઘટના છે ભાઈઓ બહેનો.
એટલે ફરીથી હું આખા સંગઠન વતી નિમેશભાઈ અને અમદાવાદ જિલ્લાની આખી ટીમ અને ખાસ અલ્પેશભાઈ અને ભાઈ આપણા જયેશભાઈ, એમને હું અભિનંદન આપું છું કે આટલા ટૂંકા ગાળાની અંદર હજારોની સંખ્યા આ અહીંયા મેદાનમાં ઉપસ્થિત છે. અને એમને તો મને હમણાં કહ્યું કે લાલજીભાઈ, હજી તો આપણા patidar સમાજના અમદાવાદની અંદર 19 વોર્ડ છે અને દર મહિનાની અંદર દર રવિવારે કે શનિવારે અમદાવાદનો એક પણ વોર્ડ નહીં બાકી રાખજો, એસપીજી નો આવા મહાસંમેલન નહીં હોય ભાઈઓ બહેનો, એવી મને એમને વાત કરી છે. ભાઈઓ બહેનો, તમને અત્યારથી અભિનંદન આપું છું ભાઈઓ બહેનો. તો અમારી આ જે લડાઈ છે એ લડાઈની અંદર તમે બધા સહકાર આપશો ને ભાઈઓ? લગ્ન નોંધણીમાં સુધારો થવો જોઈએ કે ના થવો જોઈએ? અને કદાચ સરકાર ના કરે તો આંદોલન કરશો? ફરીથી જીએમડીસી ગ્રાઉન્ડ ભરશો? 100%? ખરેખર ગામે ગામ જઈએ છીએ. અત્યારે લગભગ બલોલની અંદર પણ ચોથી તારીખે મોટું મહાસંમેલન છે બહુચરાજી તાલુકાનું. હમણાં દિવાળી ઉપર પણ આપણે ઉપેન્દ્રભાઈ બેઠેલા છે, એમને વડાવડીની અંદર પણ મોટું એક સંમેલન કર્યું યુવાનોનું. એના પછી હમણાં ગણેશપુરા ગાબુની અંદર પણ બહુચરાજી તાલુકાનું મોટું સંમેલન હમણાં ગયા રવિવારે કર્યું. એટલે ગુજરાતના અમારા આગેવાનો દરેક તાલુકા જિલ્લાએ મોટા મોટા સંમેલન કરે છે ને એટલો બધો પ્રતિસાદ મળી રહ્યો છે કે મને એવું લાગે છે કે પહેલા જે આંદોલન હતા ને તો ખાલી patidar સમાજ માટેના હતા ભાઈઓ બહેનો, અને લાખોની સંખ્યામાં ખાલી પાટીદારો આવ્યા હતા. હવે જે આંદોલન કરી રહ્યા છીએ દીકરી બચાવવાનું, એ તો સર્વ સમાજની ટીમ આપણા જોડે છે, સર્વ સમાજના આગેવાનો અમારી જોડે છે, કારણ કે દીકરીઓ એકલી patidar સમાજની નથી ભાગતી. દેજો ને કે અમારો ભૂતકાળ જોયેલો છે તમે, એસપીજી નો ભૂતકાળ. એક મેસેજ કરો ને લાખો લોકો ઉપસ્થિત થઈ જાય. આ જુઓ અમારા બાપલા, જુઓ કેટલા લોકો આયા છે, જુઓ આમ ખાલી. એટલે બધા લોકોને કહું છું કે ભાઈ આપણે જ્યારે પણ બોલાવીએ, જેમ તમે આટલો બધો અમને પ્રેમ આપ્યો એટલો આપતા રહેજો. તમારે જો દુઃખ હશે અમે આવી જઈશું અને આટલો બધો પ્રેમ આપતા રહેજો. ફરીથી તમારા બધાનો આભાર માનું છું કે આટલા ટૂંકા ગાળાની અંદર આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા ભાઈઓ બહેનો, તમામ આગેવાનો, ફરીથી તમારો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી જય જય સરદાર, જય મા ખોડલ.
જય.
ખૂબ ખૂબ આભાર. આટલું બધું ભવ્ય સ્વાગત તમારું કર્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આટલું સ્વાગત તો બહેનો મારા હાહરાએ મારું નહીં કર્યું. આટલો બધો પ્રેમ, જે જગ્યાએ જઈએ ને એ જગ્યાએ જોરદાર સ્વાગત, કોઈ ગભા ઉપર બેઠા, કોઈ ફૂલ વર્ષા કરે, કોઈ એવું જમાડે, કોઈ એવું શબ્દો વાપરીને કરે. એટલે બધાનો બે હાથ જોડીને વંદન કરું છું. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય સરદાર.
વાહ મારા વાલા વાહ. આજે તે.